આવી રીતે સગુણાબેન તેમના મહેલની અંદર સૂતા હોય છે અને સગુણાબેનને એ જ રાત્રે સપના આવે છે અને એ સપનાની વાત સગુણાબેન તેમના સાસુ અને જેઠાણી અને નણંદને સપનાની વાત કહેવા આવ્યા છે. પણ સગુણાબેન તેમના સાસુ, જેઠાણી, નણંદને આજ શું કહેવા લાગ્યા છે?
મારા સાસુ રે જેઠાણી નણદલ વિનવો રે જી. લડી લડી લાગો તમને પાય સાસુ મારા, હે મારા સાસુ રે જેઠાણી નણદલ વિનવો રે આજ.
એ લાગુ લડી લાળી પાય સાસુ મારા, સાસુ રે જેઠાણી નણંદ વિનવું રે.
આજ અમે રે સુતા થાય મારા મેલ મારે આજ. અને સપના આવ્યા માં જમરાજ સાસુ મારા, એ જેઠાણી મારા, એ નણંદ બા મારા. આજ અમે રે સુતા થાય મારા મેલ મારે આજ.
ઓને સપના આયા જમરાજ સાસુ મારા, એ જેઠાણી મારા, એ નણંદબા મારા, અમે રે સુતા રંગ મેલ મારે.
અને પેલી રે પોરુના સપના આવ્યા રે આજ. અને સપના આવ્યા માં જમરાજ સાસુ મારા, અમને પેલી રે પોરુના સપના આવ્યા રે આજ.
ઓલે સપના એ મને આયા જમરાજ સાસ મારા, એ જેઠાણી મારા, એ નણંદબા મારા, મન બીજી રે કોરોના સપના આવ્યા રે.
આયા સાસરીએ પરણે રે નાનો મારો દેરડો રે આજ. ખોટા આવે સપના તને. અને પિયરિયામાં પરણે મારો વીર સાસુ મારા,
છે કોઈના
આયા સાસરીએ પરણે રે નાનો દેરડો રે આજ.
હોય ને તો આવે. વીસ વર્ષ વહી ગયા વહુજી
ઓલે પિયરિયામાં આ પરણે મારો ભાઈ સાસુ મારા, હે જેઠાણી મારા, નણંદબા મારા, અહીંયા સાસરિયામાં પરણે સગો દેરજી રે આજ.
વીસ વીસ વરસ તો વીતી ગયા રે આજ.
હા મોજ હા.
હોય ને તો આવે. અને યોગ્ય મારે સોનાનો સુરજ સાસુ મારા,
વાત નો કહેવાય.
મારે વીસ વીસ વરસ તો વીતી ગયા રે આજ.
હોય ને તો આવે. વીસ
ઓલે ઉજ મારે આજ સોનાનો સુરત સાસુ મારા, આયા વિષ વિષ વરસો રે વીરે વીતિયા
આજ રતનો રાય કોરે તેડવા મને આવતો રે આજ.
કોઈ નો આવે, હોય ને તો આવે.
હા ભાઈ, તમારી મોજ. હા,
અને સાસુ મહાજાવા દેજો કે ના સાસુ મારા.
નહીં મળે છૂટા.
અને
અને સાસુમાં એ મને જવા દે કે નાય, સાસુ મારા, જેઠાણી મારા, નણંદબા મારા, આમોદ એમ જવાની રજાયું સાસુ મને આપજો રે યાદ.
યાદ વીસ વીસ વરસો વીતિયા રે યાદ, અને તેડવા આવે નહીં તને કોઈ વહુ મારા. તારા જૂઠા રે સપના રે વહુજી સોનલા રે યાદ. હોય ને તો આવે.
ઓલે તેડવા એ આવે નહીં તારું કોઈ. વીસ વીસ વર્ષો રે ઓવજી વીતિયા રે.
હા સાસુ, હું મારા રંગમહેલમાં સૂતીથી મને એવું સપનું આવ્યું કે પિયરિયામાં મારા ભાઈ રામદેવના લગ્ન છે, રત્નો રાયકો કંકોત્રી લઈને મને તેડવા આવે છે. જો આ સપનું હવારે હાસુ પડશે તો મને જવા દેશો?
હું કહો છો વહુજી, અડધી રાતે સપના આવ્યા એમ? અડધી રાતે સપના આવે ને એને વહુજી સપના નો કહેવાય, એને હોણા કહેવાય. અને જો બધાના માણસોના સપના હાસા પડતા હોય ને તો માણસો દિવસે હૂતો હોત. હાલી હું નીકળી અને રાણીવાસમાં રહેતા શીખો. અઢાર અઢાર વર્ષ થઈ ગયા, લીધી તારી કોઈ સંભાળ કે તો તારા ગામનું કોઈ આવ્યું નથી અહીં આટો ફેરો મારવાથી. અને જો મને આવી વાતની ખબર હોત ને તો મારા પુત્ર પ્રતાપના તારી હારી લગ્ન ન કરે. નભાઈ છે કોઈ તારું હોય તો આવે. અને અડધી રાતે એવા ઢોંગ જતી રહ્યા સાંભળ્યા. સપનાની વાત હાચી હોય ને તો હવારમાં જવા દઈશ, અને અત્યારે અવળા ઓશિકા લઈને હુઈ જાવ ને તો તમને સપનાય ન આવે. જાઓ મારી નજરથી આગા પાછા થઈ જાવ ઘડીક. અડધી રાતે સપના આવે લે.
અલે પ્રધાન, અહીં ક્યાંય તો
જી મહારાણી.
જી જી નો કરતો, મારી રજા સિવાય અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ અંદર નહીં. કામનો નહીં, કાજનો નહીં, તને પ્રધાન કોઈ બનાવ્યો? તારા કાન જો હોન્ડાના ઇન્ડિકેટર રેખા છે. મારી રજા સિવાય કોઈ ન આવજો, સકલું નો ફરક જો, ધ્યાન રાખજે. જી નો કરતો ને પગારે કાપી નાખીશ.
ભલે મહારાણી.
કામનો નહીં, કાજનો નહીં, અહીંયા ઊભો જ રહે. કોક આવે ને તો મને જગાડવા આવજે પેલા.
હે રાણી ને વાસમાં પૂજો વલો રત્નો, રાણી ને વાસમાં પૂજો રેલો.
રાણીની વાસમાં પૂગ્યો આજ રત્નો, રાણીની વાસમાં પૂગ્યો રેલો.
એલા છે કોઈ દરવાજે? એલા દરવાજે કોઈ છે?
બોલ બોલ, હું રાયડું નાખે?
ભૈયા તો થોડોક અંજવાળો વૈયા તો હજી થોડોક ઓરો આય તો વ્યવહાર ને તું ઓરો આય તો થોડોક.
વ્યવહાર જોવા આવ્યો? કામ હું છે એ બોલ ને, બીજું બધું જવા દે ને.
આમ કયા રસ્તે તું આવ્યો?
હમે છે અહીંયા આવ્યો.
એમ નહીં, તને મહારાજાએ નહોતું કીધું કે આના રસ્તો બતાવી દે એમ? તો કેમ એટલો બધો આગો રસ્તો બતાવ્યો તું આઈને ઉભો રહ્યો?
કોને રસ્તો બતાવ્યો?
હા,
મને મહારાજાએ એમ કીધું, તારે મહારાણીના તારા મહારાણીજીના કક્ષની બહાર ચોકી કરવાની હતી, કરું છું
એમ નહીં, તને મહારાજાએ એમ નહોતું કીધું?
એમ નહોતું કીધું.
અરે હું, તું અને મહારાજા ત્રણે ઊભા થઈને તને એમ નહોતું કીધું કે આનો ઓરો રસ્તો હોય બતાવી દે?
તું નહોતો, પણ હું નોકરીએ ચડ્યો ને તારે મારો ભાઈ હતો ને, તું નહોતો.
લે,
એમ બે ભાઈ ગયા હતા, મારા ભાઈની શાખા હું ચડ્યો નોકરીએ, તું એમાં ક્યાં આવ્યો વચ્ચે?
તને મહારાજા નથી કીધું કે તું અત્યારમાં નૈણા કોઠે માર ખાઈશ હો હવે સવારના પોરમાં.
આ કાંઈ મને મારા મારા મહારાજા એમ તું ન થાય પો પાછું. એ બધું જવા દે, હું કામ છે એ કે
કામ તો પાય ઓરો આય તને તને કહું
આગેથી નહીં કહીએ કે
નહીં.
આ પણ ગધેડાને હું લઈને આવ્યો અંદર?
તને ગધેડો લાગે?
તારે નથી વાત કરતો, આને કહું છું.
તને ગધેડો લાગે? ઈ હતી
ઈ નહીં, તું ગધેડો છો એને કહું છું. આ ગધેડા રાખો કઈ સમજતો જ નથી એમ.
ઠેક એમ કે હવે દરવાજો ખોલ મહારાણી સંઘેરે,
મહારાણી તો હોય જ ને ઘરે
તો પછી હવે દરવાજો ખોલીને આમ અંદર વહી આવવાનું તો કે એમ કહું.
અંદર અત્યારે નો આવો. લા તું તો કેવો માણસ હો, હું કેવું તને મારે?
પણ બે ભાઈ તમે આવા લપ્યા છો એમ કહું. ઓલો એમ કરતો હતો તું એમ કર, મને હજી વ્યામ પડે. તું અહીંયા તું અહીંયા ઓરાય,
મારા ભાઈને તું કેમ ઓળખે? મારા ભાઈને કેમ ઓળખે તું?
તું કહેશો કે મારા ભાઈની શાખા સીડ્યો,
હા એમ નોકરીએ છેડો, પણ તું ઓળખતો ન હોય ને મારા ભાઈને.
આગળ હજી બોલ્યો છો.
એ બધી વાત જવા દે.
હા,
તું આવ્યો હું કામ ઈ કે ને
હવે એ મેં તારા ભાઈને કીધું ને હારો મારે તને કેવું પડશે.
કેવું તો પડે જ ને.
આવ્યો છો બેનને તેડવા,
કોના બેન?
અમારા બેન સગુણા બેનને તેડવા આવ્યો છો.
તો એ ભૂલી જા, બીજું કાંઈક કે.
લે,
એ તો પણ અમારા મહેલમાં શક્ય જ નથી
તેડવા આવવાની એવું કાયદા જ નથી તમારે.
એવું કાંઈ મેં સાંભળ્યું નથી.
મહારાણીને કેના ભાઈ ખાલી
એમ હું મહારાણી આગળ ન જઈ શકું. સોંટો હું તું હતી ને મહારાણી કે ને મહારાણીને કે નકર હમણાં એક બાંબા ભેગો પાડી દઈશ. ને ઉતા હોય ને જન્મર કહેવાનું મહારાણી તમને કોઈક મળવા માગે ગધેડા જેખો.
આમ આગેથી હાથ તો પાડે, હાથ તો પાડે આગેથી.
હલે પ્રધાન, અહીંયા આય તો, અહીંયા
જી
કોને રેડ્યું નાખે બહાર?
મહારાણી એવું પૂછ્યું નથી કોણ છે.
પૂછીને આઈ જા. તને ઊભો હું કામ રાખ્યો ના?
ભલે એટલી બધી તે લપ કરી, મારી આખી ડિટેલ લઈ લીધી, બે ભાઈને ઓળખી લીધા, તે તો કીધું નહીં તું કોણ છો એમ.
હા, રત્ન રાય કશો
તો પણ પેલા નતો બકી શકતો.
તે પણ કેવું તો જો ને તારે મને.
જી મહારાણીજી, રત્નો રાયકો છે કો
કોણ છે બહાર? ક્યાંથી આવે?
ઈ
પૂછીને આઈ જા. અડધું જ કામ કરે.
ક્યાંથી આવે?
આવું છું પોકરણગઢથી.
બીજું કહી દે, ગામ કહી દે, બીજું ગામ બીજું કહી દે, હાલશે આપણે.
હે, પણ જે ગામથી આવ્યો એ તમારે કેવું કે નહીં?
પણ તું ઈ ગામ કે ઈ ગામનું નામ અમારા રાજમાં નથી લેવાતું તું.
આ તો તમારે ન લેવાય, અમારે તો લેવાય ને.
પણ તું કે તો મારે તો જઈને મહારાણીજીને કહેવાનું ને કે
તે મને કીધું એટલે મારે તને કહેવાનું ને.
બીજું ગામ કહી દે, ગમે હાલશે આપણે તમ તારે.
જો રત્નો મારું નામ છે, આવું છું પોકરણગઢથી.
એ બરોબર છે, એ નથી બરોબર.
હા તો એ તારે વિચારવાનું. જે ગામથી આવ્યો હોય તમારે કેવું કે નહીં?
પણ તારે હા પાડી દેવાનું, ગામને કહી દઉં બીજું ગમે એ.
હાલે પ્રધાન,
જી મહારાણીજી.
રત્નો ક્યાંથી આવે?
મહારાણી આજકાલ બધાના ડ્રેસ નવા એના, આપણે આટલું કઈ ન કાંઈ થયું.
તને કીધું ને એનો જવાબ દે. રત્નો ક્યાંથી આવે?
પગારે મારા ભાઈને
હાલ બોલ તો, રત્નો ક્યાંથી આવે?
કહું મહારાણીજી,
કીધા વગર મને ખબર પડશે? બોલો મને હાલ ફટાફટ.
મહારાણીજી પોકરણ ગઢથી આવે.
કેમ ભૂલ કરી? તને ખબર નથી આપણે પોકરણ ગઢવાળાની વીસ વર્ષથી વેર આલ્યા આવે?
હા પણ મહારાણીજી તો તમે
ભૂલ કરી, ત્રણ મહિનાનો પગાર ગયો. હજી લપ કરી, ચાર મહિનાનો પગાર ગયો.
પણ
મોકલે ને મારી હમો આયા. અને હાંડિયો બાર ગુડે, ખબર નથી પડતી રાણીવાસમાં કેમ આવું એમ? સીધા લગર વગર સીધા ધોડ્યા આવે. અને હમું હું જોવે છે બાર ગુડે ને હાંડિયો
મૂકીને હવે ચાર મહિનાનો પગાર ખાઈ ગયો ને તારી ઉપર તો દાજ ચડે છે મને. એક તો ચાર મહિના માંડ માંડ કામ કરીશ કે પાછો તારે રેખો કોક આવી જાય તો મારા તો વરા આમનામ જ જાય છે.
આવાના લપને બહાર નથી મોકલી દેવાય પાછા.
નહોતો જાતો મહારાણી, લપ્યો છે હું નહીં મહારાણી.
તો હવે તું જાય.
તમે વાત કરી લો એના.
એ રામ રામ.
રામ રામ. અત્યારે રામ રામ કરવાનું છે, ખબર નથી પડતી કેટલા વાગ્યા એ અત્યારે?
હવે કેટલા વાગે તો નથી ખબર, પણ આમ હાવ હવાર પડું પડું થઈ રહ્યું છે.
હાથી મને નહીં દેખાતું હોય? હું લેવા આવ્યો?
બેન સગુણા છે ઘેરે?
એટલે ઘર હોય ને તો બેન હોય જ તી.
હા,
તું હું લેવા આવ્યો ઈ કે?
આવ્યો છું બેનને તેડવા, એના ભાઈના લગ્ન છે એટલે.
હું કામ? એટલે છે એને એક કે ભાઈ કેટલા?
હા, બે ગામના નહીં, હગા.
એટલે ગામના. તો હગા હોય ને તો વીસ વર્ષની અંદર આંટો મારવા આવે.
હા
એ કે આવ્યો આંટો મારવા?
હા,
અડધી રાતે તેડવા હાલી નીકળ્યા છો.
પણ મહારાણી આવા લગ્ન પ્રસંગના ટાણા હોય તારે બેનું દીકરીઓ સાંભળતી હોય, તારે તેડવા આવતા હોય.
લગ્ન પ્રસંગમાં જ તમારી બેન દીકરીઓ સાંભળે. એક એવા પ્રસંગ નહીં આવે તમારી બેન સાંભળે એમ? અડધી રાતે તેડવા હાલી નીકળ્યા છો તે
પણ એવા મોડા પ્રસંગમાં અમારા મહારાજાને એમ થતું હોય કે બેનને એટલે બધેથી ક્યાં ધક્કો કરાવવો.
એ બધું તું મને શીખવાડવીશ? આ તારી બેનના હારા છે ને એ મારી હમું નથી બોલી શકતા. અવાજ નીચો જ રાખજે. આ મેનાવતીના દરબારમાં ઉભો છો, અવાજ નીચો જ હોવો જોઈએ, ધ્યાન રાખજે.
પણ નીસો તો છે,
અવાજ હજી નીચો રાખવાનો.
એટલે બેન તો છે ને ઘેરે,
એટલે ઘર હોય ને તો બેન હોય હતી, તને મળવા આપું, મળીને વયો જજે.
મળવા નહીં મહારાણી, આવ્યો છું તેડવા.
જો લપ ન કરતો મારી હમું.
હા સાસુજી, હું નહોતી કહેતી જો મારું સપનું હાસું પડશે તો મને જવા દેશો ને?
તું તો કહેતી હિત કા તારું સપનું હાસું પડ્યું કા મારું, એમ ને? અડધી રાતે સપના હાસા પડે એમ ને તારા? જાવું જ છે.
હા સાસુજી.
આજ બેક મને અવળા સુકન થાય, કેવા સુકન થાય હું કહું સાંભળ તું. આજ ડાબા રે જમણાના તે તર બોલિયા રે યાર, અને ભૈરવ બોલે બેકાર વોવ મારા, આજ ડાબા રે જમણાના તે તર બોલિયા રે. આજ નહીં, કાલ જજે.
ઓને ભેરા એ બોલે ભેકાર તાબારે જમણા તે તાર બોલિયા રે.
અરે સાસુજી, હું કહું તે સાંભળો. આ સુકન કેવા થાય છે? આજ હરિયાળા વનમાં કોયલ બોલતી રે આજ,
તો જાવા ટાઈમે, આવા ટાઈમે તમને કાકડાનો અવાજ નથી આવતો.
અને વનમાં બોલે ઝીણા મોર સાસુ મારા.
તો જાવાના ટાઈમે તમને,
જુઓ હરિયાળા વનમાં કોયલ બોલતી રે આજ.
તો જાવા ટાઈમે, આવા ટાઈમે
ઓને વનમાં આ બોલે ઝીણા મોર સાસુ મારા, જુવરિયાળા વનમાં કોયલ બોલતી રે.
આજ ફર્યા રે જાશું ને સવાયા આવશું રે અમે,
જાવી નથી. આ બધું અમારું છે,
અને આવશું સાસરિયાની માય સાસુ મારા. અમે ફર્યા રે જાશું ને સવાયા આવશું રે આજ.
આ બધું અમારું આંદોલન.
ઓને આવશો એ સાસરિયાની માય, અમે ભર્યા રે જાસુને સવાયા આવશું રે.
હા, હરિયાળા વનમાં કોયલ બોલે, સુકન બહુ સવાયા થાય છે, માટે મને જવાની રજા આપો.
એ તો જાવાના ટાઈમે તમને હરિયાળા વનમાં કોયલ બોલે, આવાના ટાઈમે કેમ તમને કાગડાનો અવાજ નથી આવતો? અને તું હું નાથી લાવી? આ બધું તો અમારું છે. ખાલી પીલી દીધી પરણાવી દીધી, જાવું જ છે. જાવ હોય ને તો જાઓ, આ પાંચ વર્ષના બાળકને અહીં મેકતા જાઓ.
નહીં સાસુજી, આજ વીસ વર્ષે પિયર જવાનો અવસર મળ્યો છે. આ પાંચ વર્ષના બાળકને હું મારી સાથે જ લઈ જઈશ.
લઈ જાઓ તો હોવજી, મારી ના નથી. જો આને કાંઈ ખીલી ખટકો થાય તો તને પિંગલગઢની અંદર પગ ને મેકવા દો. સાંભળજે તારી હાઉના શબ્દો.
અરે સાસુજી, હું કહું તે તમે સાંભળો.
હવે તું મને શું કહેવાની હતી?
આજ માતા રે મિલન દેવ પિતા યજમલ રાય મારે,
હોય ને
અને રામદેવ વીરમદેવ જેવા ભાઈ સાસુ મારા. આજ માતા રે હે મિલન દેવ પિતા અજમલ રાય મારે.
હોય ને તો આવે, બાકી આવા
અને રામદેવ વીરમદેવ જેવા ભાઈ સાસુ મારા, આજ માતા રે મીનળ દેવ પિતા અજમલ રાય મારે.
આજ પ્રગટ પિરાણા રણુજામાં પ્રગટ્યા રે આ.
હોય ને તો આવે, આયા કાંઈ ન હોય એવા
અને એનાથી ન મર્યા જીવન થાય સાસુ મારા. તું પ્રગટ પિરાણા રણુજામાં પ્રગટ્યા રે આ.
હોય ને તો આવે.
કોને નથી એ જ મળા જીવન થાય પરગટ પીરાણા રણુજા પ્રગટ્યા રે.
લાવે ને ક્યાં? હું તને પૂછું ને એનો હા કે નાનો જવાબ દેજે. ના મડા હજીવન કરે કે નહીં?
પણ જ્યારથી રણુજાની અંદર
મેં તને એ નથી પૂછ્યું. ના મડા હજીવન કરે, હા કે નાનો જવાબ દે ખાલી.
હવે અમે તમને પગે લાગી ગયા
તને ખબર નહોતી મેં પગે લગાડશું એમ પેલા?
પણ આવ્યું નહોતી ખબર. હવે
હવે તમે ભૂલ આવી ન કરતા ને કે તમારી ભૂલ તમને હજી ઠેર સુધી નડશે.
હવે તમે આવ્યું થોડી કોઈ ભૂલ કરે.
અને જેવા ભર્યા લઈ જા ને એવા ભર્યા પાછો લાવજે પાછો.
એ ઓ
હાલો
હા બાપા, હા
ઓય, જેવા ભર્યા લઈ જા ને એવા ભર્યા પાછો લાવજે.
એ ઓ
બા બા રોયા બા કરમાં તારા બા નથી, હું રાજના બા છું.
હા.
ત્યારે આપની વચ્ચે અહીંયા અધેવાડાથી ભગવાનદાસ બાપુ પધાર્યા છે. ભગવાનદાસ બાપુને જોરદાર તાળીના અવાજથી વધાવીએ. જય હો, જય હો બાપુ, પધારો.
બેન સગુણા, વીરનો સાંડિયો શણગારે, પણ સાંડિયો કેવો શણગારે?
આજ સગુણા શણગારે વીરનો હાંડિયો રે આ.
અને ડોકે બાંધ્યા ઘૂઘર માળ વીરા મારા. આજ સગુણા શણગારે વીરાનો હાંડિયો રે.
અને ડોકે આજ બાંધા ઘૂઘરમાં આજ સાંઢિયો શણગારો બેન બાએ ઝૂલતી રે.
એ આજ તરત હથિયારે બેની બા સાવધારે. અને સજિયા સોળે શણગાર. આજ તરત હથિયારે બેની બા સાવધારે.
તરત ત્યાં બેન બાસાવતા,
સોને સજાશે શણગાર રે, તરત પિયારે બેન બાસાવતા.
તરત ત્યાં બેન બાસાવતા, તરત ત્યાં બેન બાસાવતા.
હાકો હાકો રતન ભાઈ હાંડ ઘૂઘરા વાગે છે.
તમે હાકો, તમે હાકો, હાકો હાકો રતન વીરા ઘૂઘરા વાગે છે.
મારે જાવું વીરાને વિવાય ઘૂઘરા વાગે છે.
મારો વીરો, મારો વીરો જુએ મારી વાત ઘૂઘરા વાગે છે.
એ તમે હાકો ઉતાવળી હાંડ ઘૂઘરા વાગે છે.
હાકે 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 રતન કાકા ઘૂઘરા વાગે છે.
હાકો હાકો રતન ભાઈ હાંડ ઘૂઘરા વાગે છે.
એ ઘૂઘરા વાગે, ઘૂઘરા વાગે, ઘૂઘરા વાગે.